હાય મિત્રો, welcome back to my new video. તો કેમ છો બધા, મજામાં છો ને? તો સૌપ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાના મિત્રો બપોર થઈ ગયા છે, ફરી એકવાર વ્લોગિંગની શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, ખોટો સમય બગાડાવીને ને આપણો વ્લોગની શરૂઆત કરી નાખી. તો મિત્રો, વ્લોગની શરૂઆત થઈ છે આપણા રાયડાની અપડેટ. અપડેટમાં તો એવું હોય ને મિત્રો, રાયડો હજી ઉગે ને ત્યાં ચકલા પાડી નાખે છે. તો આપણે વાં ઓલી સાઈડ થોડીક છે ને ઓલી ખોડી દીધી હોય લાકડીઓ, અને રાયડો જો વડો થતો જાય છે ધીમે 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 વડો થતો જાય છે. બાકી બાકી તમને આપણું વાવાઝોડું દેખાડું, એ વાં છે આપણું વાવાઝોડું, જોઈ શકો છો. અને અત્યારે આપણે ભેહું ચારવા જવાનું છે અને અત્યારે ત્રણ વાગી ગયા છે. તો ચાલો મિત્રો, આપણે જઈ ભેહું ચારવાનું જઈ લ્યો. રાયડો કેમ મસ્તીનો પારીમાં તારીમાં પણ કેમ ઉગ્યો કેમ એ જોવાનું છે મિત્રો, જોઈ લ્યો. દેખાય દેખાય મિત્રો? મને તડકો એટલે દેખાતું નથી હો. લઈ લ્યો, એવું છે. ચાલો મિત્રો, બ્લોગની અંદર છે ને તમે બન્યા રહેજો. ચાલો મિત્રો, જઈ ભેહું ચાલો ચાલો. બાકી મિત્રો તમે જોઈ શકો છો મસ્ત મજાનું જીરું ઉગી ગયું છે અને આપણે માલ છોડવા આવી ગયા છે, જોઈ લ્યો મસ્ત રીતે ઉગે છે. અને ફરફરિયા બાંધી દીધા છે એટલે હે ને ચકલી તોડી નાખે. એટલે ફરફરિયા કારા, અરે સોરી, લીલા ને પીરા હતા પણ હાવ ધોરા થઈ ગયા, કલર ઉડી ગયો હે. કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આપણે જવું છે ભેહું ચારવા. ચલો. તો મિત્રો મસ્ત મજાની ભેહું લઈને નીકળી ગયા એને ઓલી સાઈડ જો આપણું ઝુંડો હાલે છે, આપણો ઘોડો જોઈ શકો છો તમે. આ સાઈડ છે ગુંદરી ને આ સાઈડ છે ગુંદરી, જોઈ લ્યો કેમ રેડી ને. ચાલો મિત્રો, આપણે જઈ ભેહું ચારવા. અને અત્યારે હે ને આપણે આ સાઈડ લઈ જવાના થાંભલા સાઈડ. ચાલો જઈએ. ફાઇનલી મિત્રો મસ્ત મજાના બીડમાં પૂગી ગયા અને આપણી ભેહુંમાં ચરી છે, જોઈ શકો છો. નથી દેખાતી? હવે દેખાય મિત્રો, જો આવી રહ્યો, વધારે ઝૂમ કરી. અને આપણે આવી ગયા થાંભલાના છાયા, જોઈ શકો છો. અને આ બેઠો આપણો રાજુડી, નજર મારે છે આમ ક્યાંક રોજ દેખાય તો આગળ જાઉં પાછળ. ચાલો મિત્રો, આપણે ભેહું ઓલી સાઈડ ગઈ છે. ચાલો આપણે ભેહું કમ જઈ અને બીજું હું તમે બ્લોગમાં બનીને રહેજો. બાકી આ સાઈડ તો બધું અગોચર છે, જોઈ જોઈને હાલવું પડે મિત્રો. અમે કંઈ બીજી પીચી નહીં કરી હવે એવું હોય. ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે છે ને પાણી ભરવા આવી ગયા મસ્ત મજાની તરાવડી છે, પણ ઓલી સાઈડ છે એ ઊંડી છે, આ ઊંડી નથી. તો આપણે અહીંયા આવી ગયા છે પાણી ભરવા. તો ચાલો, ખારું પાણી છે ને આપણે ઘેરથી હમણાં મીઠું પાણી થઈ ગયું, હા ખારું પાણી ખાલી કરી નાખી.
ઢાંકણું આપણે પહેલાં જ ખીચામાં નાખી લીધું હે. તો ચાલો આપણે પાણી ભરી. ચાલો મિત્રો, ફાઇનલી મિત્રો મસ્ત મજાનું ભેગું ચરી લીધું છે ને આપણે અહીંથી શોર્ટકટ મારી છે, કારણ કે ભાઈ માં કુંદરીમાં આડું રહેવું જો હોય, કારણ કે નગર જો ભાઈ કુંદરી ખાઈ ગયા ને તો અવળું થઈ કોકને કુંદરી ના ચરે મિત્રો, ખોટા આપણે શું યાર. વાંધો નહીં. હાલો મિત્રો, મસ્ત મજાના ઘેર જાય ને ત્યાં જઈને જ મળી. ફાઇનલી મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા ને તમે સનસેટ જોઈ શકો છો, મસ્ત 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 વ્યૂ આવે છે. ને અત્યારે આપણે જઈએ છીએ ભાઈ રાઈડમાં ચકલા ઉડાડવા. તો ચાલો આપણે ફટાકે બટાકે ને ફોડવા નથી, ખાલી એમને ચકલા ઉડાડી આવી અને આપણે શાયરી ઉતરવી છે. હા, આપણે થાંભલા વાળે બીડે ગયા હતા ને ભેહું ચાલવા, ત્યાં તો ઉતરી પણ મજા ના આવી, એટલે પાછો હાલો પછી શાયરી ઉતાર નાખી. કે ભેરુ, શ્રી કૃષ્ણ કહે છે એક માણસ તમારો સ્વભાવ જોઈને નહીં પણ તમારો સમય જોઈને આવે છે. ઉદાહરણ તરીકે તમે એક ગરીબને લઈ લ્યો. એ ગરીબ જો કદાચ રોડ પર ભીખ માગતો હશે ને, અને કોઈ નહીં બોલાવે, એને કોઈ સગા નહીં નીકળે. કદાચ જો એ ભિખારીને તમે રાજા બનાવી દો ને, તો એ ભિખારીના સો સગા નીકળશે અને બધા બોલાવશે. અને હા મિત્રો, આ કડવી વાત છે પણ સો ટકાની સાચી વાત છે હો. હા હાલો મિત્રો, મસ્ત મજાની સારી ઉતારીને એકદમ થઈ ગયા છીએ ડન. અને મસ્ત મજાના આપણે છે ને રાયડામાં આટા મારી અને અહીં મિત્રો આપણે ચશ્મા પહેરી પહેરીને દાગ થઈ ગયા છે, એક તો ખીલું પીડા છે, તો કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, ચકલા ઉડાડીને મસ્ત મજાનું એડિટિંગ કરી નાખી, એડિટિંગ કરીને પછી સીધા આપણે બ્લોગ પૂરો કરીને ત્યાં જ મળશું. ચાલો મિત્રો, ત્યાં સુધી તમે હે ને બ્લોગને લાઈક કરી નાખજો. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું થોડુંક જ એડિટિંગ થયું હોય, થોડુંક જ, મતલબ થોડુંક જ. અને આ સાઈડ મિત્રો સનસેટ તમે જોઈ શકો છો. અને હે ને આપણે અમે ચોક્કો મારતા ને જોતા ને તો રાયડો એક એકાદા બે છોડા જોઈડા હે. તો ભાઈ મેં હજી ફોટો પાડી લીધો ને હજી થોડોક આમ આડવરો થવા ગયો ને વીડિયો ઉતારો તો છોડ ખોવાઈ ગયો, હવે જડ્યો જ નથી. તો કંઈ વાંધો ને, ફોટો પાડી લીધો, ફોટો તમે જોઈ લેજો, તમને જો થંબનેલમાં હે ને પાછું આ જોઈ લ્યો. તો કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે બ્લોગ પૂરો કરી નાખી. આજ આજના બ્લોગ માટે બસ એટલું જ. મળી કાલ બીજાને ધમાકેદાર વખતે. રામ રામ ડરેને, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. જ્યાં પણ તો સબસ્ક્રાઈબ કરી નાખો, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો, બરોબર? હજાર સબસ્ક્રાઈબ ફટાફટ પૂરા કરાવો. કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.